નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપને harmonium શીખવા માટે શું કરવું જોઈએ અથવા તો harmonium શીખવું હોય તો કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લેવા જોઈએ એના વિશે આજે ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલો મુદ્દો એ છે કે harmoniumનો પરિચય મેળવવો, બરાબર? તો harmoniumની અંદર ત્રણ ભાગ છે, ધમણ, બ્લેક એન્ડ વ્હાઇટ કીઝ અને સાથે સાથે સ્ટોપર્સ. તો આ ત્રણેયનો આપણે પરિચય મેળવી લેવાનો છે. ત્યારબાદ બેસવાની પોઝિશન, harmonium લઈને આપણે સીધા બેસવાનું છે. ડાબા હાથે ધમણ અને જમણા હાથે આપણે કીઝ વગાડવાની છે, બરાબર? ત્યારબાદ ત્રીજો મુદ્દો એ છે કે સાદા સ્વરોનો અભ્યાસ કરવાનો છે. સાદા સ્વરો કયા? તો કે શુદ્ધ સ્વર, સારે ગ મ પ ધ ની. તો આ સાત જે સ્વર છે એનો આપણે અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ અલંકાર અને તાલ, આ બંનેની પ્રેક્ટિસ કરવાની છે. અલંકાર એ ખૂબ જ ઉપયોગી છે. ટોટલ તેર અલંકારના વિડીયોઝ આપણે ઓલરેડી ચેનલ ઉપર મૂકી દીધા છે, અપલોડ કરી દીધા છે. અને સાથે સાથે બે તાલ, કહેરવા તાલ અને દાદરા તાલ, આ બંને સાદા તાલ છે, સરળ તાલ છે, આવડી જાય એવા છે, તો એની સાથે આપણે પ્રેક્ટિસ કરવાની છે, બરાબર? તો અલંકાર રિયાઝ અને સાથે સાથે તાલનો રિયાઝ, આ બંનેનો આપણે રિયાઝ કરવાનો છે, જેથી કરીને આપણે સરસ રીતે harmonium વગાડતા શીખી જઈએ. અને છેલ્લો મુદ્દો એ છે કે રોજની તમારે પંદરથી વીસ મિનિટ પ્રેક્ટિસ કરવાની છે, જેથી કરીને harmonium ઉપર તમારી ફિંગર ખૂબ જ સ્મૂથલી વર્ક કરે, બરાબર? તો અલંકાર તાલની પ્રેક્ટિસ ડેલી કરવાની છે, ડેલી તમારે રિયાઝ કરવાનો છે, જેથી કરીને તમે harmonium ખૂબ જ સરળતાથી શીખી શકો. અને અમુક મિત્રો એવું કહેતા હોય છે કે આનાથી ઇઝી ટ્રીક હોય તો જણાવો, પણ ઇઝી ટ્રીક છે જ નહીં, કારણ કે મ્યુઝિક એ બહુ મોટો સમુદ્ર છે. આપણે જેટલું મ્યુઝિક શીખી શીખીશું એટલું ઓછું છે, બરાબર? એટલે મ્યુઝિક શીખવું હોય તો તમારે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. અલંકારની પ્રેક્ટિસ કરવી જ પડશે, તાલની પ્રેક્ટિસ કરવી જ પડશે, રાગની પ્રેક્ટિસ કરવી જ પડશે, ડેલી કરવી પડશે અને વર્ષો સુધી કરવી પડશે, બરાબર? એટલે એવું કોઈ પણ ગુરુ ના કહી શકે કે તમે કેટલા દિવસની અંદર અથવા તો કેટલા મહિનાની અંદર, કેટલા વર્ષની અંદર તમે harmonium શીખી શકશો. એ બધું જ આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કેટલી પ્રેક્ટિસ કરીએ છીએ. તો મિનિમમ પંદરથી વીસ મિનિટ પ્રેક્ટિસ કરો તો ખૂબ સરસ, અને એનાથી પણ વધારે પ્રેક્ટિસ કરી શકો છો તો વધારે ઉત્તમ રહેશે તમારા માટે. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.